વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ, નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વે કાર્યેષુ સર્વદા. હિન્દુ ધર્મમાં સૌથી પ્રથમ પૂજવામાં આવતા દેવતા એટલે ગણપતિ, ગજાનંદ. ગણપતિ મહારાજનું આજે સ્થાપના દિવસ છે, આજે ગણેશ ચતુર્થી છે, લોકોમાં ઉત્સાહ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અવનવી ડિઝાઇનની મૂર્તિઓ, એટલે કે ગણપતિની મૂર્તિઓમાં અલગ અલગ રંગ ભરીને તેને ખૂબ જ સુંદર બનાવવામાં આવી રહી છે. પહેલા જ્યારે ગણપતિનું સ્થાપના કરવામાં આવતું હતું ત્યારે ગણપતિની મૂર્તિ સાદી જોવા મળતી હતી, પરંતુ નવી જનરેશનમાં ગણપતિની મૂર્તિમાં અવનવા રંગ, અવનવી ડિઝાઇન. આપ જોઈ રહ્યા છો તે રીતે આ ગણપતિની મૂર્તિમાં મોર સાથે ગોપી પણ જોવા મળી રહી છે, એટલે કે ભગવાન કૃષ્ણનું રૂપ જોવા મળી રહ્યું છે. આ મૂર્તિમાં ગજાનંદ પાંચ મુખોવાળા જોવા મળી રહ્યા છે, એટલે કે ભગવાનના અલગ અલગ અવતાર અને તેમના વાહનનું દર્શન કરાવવામાં આવી રહ્યું છે. ભગવાન ગણપતિને હાથમાં ધનુષ બાણ મૂકીને તેમને શ્રી રામ અવતારમાં પણ જોવામાં, એટલે કે દેખાડવામાં આવી રહ્યા છે. આ સાથે ભગવાન ગણપતિ પાસે કચ્છપ અવતાર, એટલે કે કાચબો મૂકીને તેઓને નવું સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. મોર પંખ. ઘણીવાર તો લોકોમાં એવો પણ ક્રેઝ વધ્યો છે કે ભગવાનને બુલેટ ઉપર પણ જોવામાં, એટલે કે જોવડાવવામાં આવી રહ્યા છે. પોતાના મૂષક સવારીમાં ભગવાનને આ રીતે સુશોભિત કરવામાં આવ્યા છે. અવનવા રંગ ભરીને ભગવાનને ખૂબ જ સુંદર બનાવવામાં આવે છે. આજનો તહેવાર લોકોમાં આનંદ ઉત્સાહની લાગણી સાથે ઘરે ગણપતિને સ્થાપના કરી અને દસ દિવસ સુધી તેનું પૂજન કરી અગિયારસના દિવસે તેઓનું વિસર્જન કરી આનંદ અનુભવશે. આજે ગણેશ ચતુર્થી છે. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું ખૂબ જ મહત્વ છે. ભક્તો ધામધૂમથી ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપના કરે છે અને દસ દિવસ સુધી પૂજા અર્ચના કરે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ આજથી ગણેશજીનું દરેક મહોલ્લા અને સોસાયટીઓમાં સ્થાપન થઈ રહ્યું છે, જેમાં ભક્તોએ શુભ મુહૂર્તમાં વિવિધ પંડાલોમાંથી કલરફુલ ગજાનંદની મૂર્તિઓ વાજતી ગાજતી પૂજા અર્ચના કરી લાવી શ્રદ્ધાપૂર્વક ગણેશજીનું સ્થાપન કર્યું હતું. ત્યારે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
ધાર્મિક પર્વ ગણેશ ચતુર્થી ભક્તો દ્વારા મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોમાં ધામધૂમથી આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. અવનવી મૂર્તિઓમાં કલર પૂર્યા છે. કઈ રીતે આનું સુશોભન કરો છો, કઈ રીતે શણગારો છો?
આ ડાયમંડ કરીએ છીએ કામ અને કલર કામ કરીએ છીએ, કામ સારું કરીએ છીએ. એના હિસાબે ગ્રાહક અહીંયા કસ્ટમર આવે છે. એક આ ડાયમંડ કામ કરીએ છીએ, ધોતી પહેરાવીએ છીએ.
અચ્છા, ધોતી પહેરાઈ છે.
હા, ધોતી પહેરાવીએ, ધોતી પહેરાવો છો,
સરસ મજાના ડાયમંડ જોવા મળી રહ્યા છે.
વીટી પહેરાવો છો. આ વીટી સીધી છે, વીટી સીધી વેચાણ થઈ ગયું છે.
જી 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 જી
અહીંયા અમારો માલ સબ બધો વેચી ગયો છે, અમારે કોઈ બાકી નથી માલ, કોઈ વધ્યો નથી માલ.
અચ્છા, હમ
આના અંદર આ બધો મૂર્તિ છે.
ભગવાનને નંદી પર બેસાડ્યા છે, એટલે કે ભગવાન શિવના પુત્ર અને ભગવાનનો નંદી અસવાર બંને સાથે જોવા મળી રહ્યા છે.
હા,
શેષનાગ વાળા.
હા, કોઈને પસંદ હોય અલગ અલગ
જી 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 ભગવાનને વિષ્ણુના રૂપમાં આપ જોઈ રહ્યા છો તે રીતે ભગવાનને જાણે સાક્ષાત વિષ્ણુ રૂપમાં જોવા મળી રહ્યા છે. પાંચ સાત મુખવાળા શેષનાગ અહીંયા જોવા મળી રહ્યા છે.
સારામાં સારી મૂર્તિ આવી છે. અને મોટી સાઈઝ બાર ફૂટની, પંદર ફૂટની બધી મળશે મૂર્તિ.
જી જી
અસલી મોર આપી છે.
હા, ઓરિજિનલ મોર પંખ, ઓરિજિનલ મોર પંખ વાળી મૂર્તિ જોવા મળી રહી છે. સરસ મજાની શણગાર કરી રહ્યા છે આ ભાઈઓ અને બહેનો, અને હીરા જડિત મૂર્તિઓ પણ જોવા મળે છે ભગવાનને. આપ જોઈ રહ્યા છો તે રીતે સમગ્ર જગ્યાએ મોરના પંખ. જી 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 આ આ આ કઈ રીતની મૂર્તિ છે આપ જણાવશો?
ડાયમંડ કામ, આ શિવલિંગ વાળી, આ શિવલિંગ વાળી, શિવલિંગ સાક્ષાત ગાય હાથે છે નંદી મહારાજ.
શિવ શિવજી નું સાક્ષાત સ્વરૂપ છે શિવજી અને નંદી મહારાજ. ઓ, આપ જોઈ રહ્યા છો તે રીતે આ મૂર્તિમાં આપને ભગવાન સાક્ષાત શિવ જોવા મળી રહ્યા છે.
અહીંયા ગાય બી છે, બળદ બી છે, ગાય બળદ બંને છે. સારામાં સારી મૂર્તિ બનશે.
આપણે જોઈએ તે રીતે અલગ અલગ મૂર્તિઓમાં અલગ અલગ રંગ ભરીને અલગ અલગ ચિત્રણ કરવામાં આવ્યું છે. તમામે તમામ દેવી દેવતાઓનું એક સાથે સમન્વય જોવા મળી રહ્યું છે આજની આ મૂર્તિઓમાં, એટલે કે ગણપતિ દાદાનું ધમાકેદાર આજે સ્થાપન થઈ રહ્યું છે. આ દ્રશ્યો ગણપતિ બાપા પ્રત્યે ભક્તોની આસ્થાની અને પ્રેમ વર્ણવે છે. આજે આ વિવિધ સોસાયટી રહીશ પોતાના ઘરે ધામધૂમથી દ્રશ્યોમાં દેખાય તે રીતે ગણપતિ બાપ્પાની મૂર્તિનું સ્થાપન કરશે. ત્યારે શું કહી રહ્યા છે ભક્તો, આવો જોઈશું.
ગણપતિના ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ભગવાન ગણપતિની મૂર્તિ નાનાથી લઈને મોટા સુધી, એટલે કે સાત, આઠ, દસ ફૂટ સુધીની મૂર્તિઓ પણ પોતાના ઘરે લઈ જઈને પૂજા અર્થે અહીંયાથી વધાવીને લઈ જઈ રહ્યા છે. ભક્તો શું કહી રહ્યા છે, આવો જાણીશું. કેટલા વર્ષોથી આપ ગણપતિનો ઉત્સવ ઉજવો છો અને કેટલા ફૂટની દાદાની મૂર્તિ છે આપ સર્વે અહીંયાથી વધાવીને લઈ જઈ રહ્યા છો, શું કહેશો એ વિશે?
અમે રસાણાથી આવીએ છીએ બધા. અમારા યુવા સંગઠન ચાલે છે અમારા ગામમાં. અમારા ગામમાં વર્ષોથી મૂર્તિ લઈ જવાનું ચાલુ છે. આ મૂર્તિ સાડા આઠ ફૂટની છે. આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે અમે આ પ્રોગ્રામ રાખીએ છીએ વર્ષો વર્ષ.
જી, કઈ રીતે ભગવાનનું ત્યાં લઈ જઈને પૂજા આરતી તમામે તમામ કાર્યક્રમનું આયોજન કરો છો?
સવાર સાંજ અમે પૂજા આરતી કરીએ છીએ અને અગિયાર અગિયારસના વિસર્જન કરીએ છીએ.
બટુક ગણપતિ એટલે કે નાના લોકોનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કે જેની જેવી શક્તિ એવી ભક્તિ, તે રીતે પોતાના ઘરે ગણપતિને લઈ જાય છે અને ભાવપૂર્વક તેઓની પૂજા કરતા હોય છે. કેટલા વર્ષથી આપ ગણપતિને ઘરે સ્થાપિત કરો છો?
અમે પાંચ વર્ષથી લઈ જઈએ છીએ અને ભગવાનના આવવાથી, બાપાના આવવાથી અમારા ઘેર બહુ જાહો જલાલી, બહુ સારું વાતાવરણ રહે છે અને બધી રીતે સારું થાય છે.
આ નાના નાના ભૂલકા વરસાદમાં સાથે આવ્યા છે,
એમને બી બહુ ઉત્સાહ છે ને બાપાને લાવવાનો. સવારથી જ બાપાને લાવવા, બાપાને લાવવા કરતા જોડે જોડે ફરે જાય મારા પાછળ પાછળ.
શું કહેશો આપ એ વિશે કે ગણપતિ દાદા આપના ઘરે અહીંયાથી જઈ રહ્યા છે?
વિઘ્ન હર્તા ગણપતિ બાપા અમે અમારા ઘેરે લઈ જઈએ છીએ, એમની સેવા પૂજા કરીશું અને એમનું વિસર્જન કરીશું.
જી, કેવા સરસ મજાના રૂપાળા જોવા મળી રહ્યા છે, ઇકો ફ્રેન્ડલી છે, માટીના નાના ટચુકડા ગણપતિ અને હીરા જડિત આપ જોઈ રહ્યા છો તે રીતે નાના નાના પગલા તેઓના ઘરે પાડશે અને તમામે તમામ વિઘ્નો હરી લેશે તેવી આસ્થા સાથે તેઓ આ ગણપતિને પોતાના ઘરે લઈ જઈ રહ્યા છે. ત્યારે આજથી દસ દિવસ ઉજવાતા પર્વમાં દસ દિવસ બાદ અનંત ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. Reena Parmar, Today News, Banaskantha.